તમે જે ખેડૂતો માટે બાપુ ખેડૂતોની વારે આવ્યા છો, ખાસ કરીને જગતની તાતને જે વારે આવ્યા છો અને પરેશભાઈને સાથ આપવા માટે આવ્યો છો કે કોઈ રાજકીય આંદોલન નહીં, માત્ર ખેડૂતો માટે, શું કહેશો paresh goswami વિશે, આ ખેડૂતોના આંદોલન વિશે?
ભારત કૃષિ પ્રધાન દેશ છે અને ખેડૂતો ઉપર રાજકારણ કરે એ કંઈ પણ હોય પણ માણસના પેટનો હોય જ નહીં. પોતાના રોટલા શેકવા માટે ખેડૂતોને જો કોઈ હાથો બનાવતો હોય ને તો એને મંદિરે કે મસ્જિદે જવાનો કોઈ હક નથી. ધર્મની વાત કરતા હોય તો ધર્મ શું છે? સનાતનમાં જે ધર્મની વાત કરીએ તો પાયામાં ક્યાંક ને ક્યાંક કૃષિ તત્વ છે અને કૃષિ તત્વની પૂજા જો કોઈ કરતા હોય તો એ ખેડૂતો કરે છે. અને એ ખેડૂતોના ભોગે, એ ખેડૂતોના ખભે બંદૂક રાખીને જ્યારે આ સરકાર આ રીતના તાગડધીના કરે છે, જ્યાં ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે, જે અબજોપતિ છે, એ લોકોને ધરાવવા માટે એ પાસે રૂપિયાનો કોઈ તૂટો નથી. અને અત્યારે જ્યારે ખેડૂતોને કઈ રિક્વાયરમેન્ટ હોય છે ત્યારે એ અલગ અલગ બાના આપે છે. અરે આ એને જે પૈસા આપ્યા છે ને, અમારી માયુએ આના કરતા તો વ્યાયેલી કૂતરીને રાબડી વધુ ખવડાવેલી છે. ખેડૂતોને સમજે છે શું? ખેડૂતના આસરા ધર્મને સમજે છે શું? ખોટી કૃષિ પ્રધાનની વાત હોય. અરે ભાજપ વેમમાં છે કે અમારી નદી મોટી છે, આ પાણી બધું હુકાઈ ગયું, હત્યાવીમાં ધોરું થઈ જાય. મારા શબ્દો યાદ રાખજો, આવું ન હોય. તમને જયારે ચૂંટણી આવે ત્યારે જગતનો તાજ, જય જવાન જય કિસાન. ખેડૂત હું કઈ હો તોલા હોનું માંગે છે, પોતાના છોકરા પૈણાવા માટે માંગે છે, એનો હક છે ભાઈ. કુદરતી પ્રકોપ થયો છે. અમે તો ચોખ્ખું કહીએ છીએ, ચોખ્ખું કહીએ છીએ, વોર થાય તો સરકારની જવાબદારી છે કે નહીં? આ એક કુદરતી વોર છે, એક પ્રકોપ થયો છે, કુદરતી માર પડ્યો છે. ખેડૂતોને જે રીતે થતું હોય એ, અરે ક્યાં કહીએ કે એક રૂપિયો વધારે આપો, તાકાત હોય તો જેટલું નુકસાન થાય એટલું આપો, અથવા મારે ન બોલવું જોઈએ, અથવા ચૂપચાપ સ્વીકારી લ્યો કે અમે માઈ કાંગલીના છીએ, ખેડૂતોથી અમારાથી કઈ થાય એમ નથી, એવું સ્વીકારો. બે મોઢાની વાત કરે છે ને એ નથી સમજાતું. અને પરેશભાઈ ગોસ્વામીને, એમની જનેતાને, એના પપ્પાને હું વંદન કરું છું, તમારા માધ્યમથી દંડવત કરું છું. એ માણસ, માનો કે હું અત્યારે બોલી રહ્યો છું, કદાચ કાલે સવારે ચૂંટણી લડું, બીજી કોઈ પાર્ટીનો માણસ હોય કદાચ કાલે ચૂંટણી લડે, આ બધાનો લાભ મળે, ક્યાંક ને ક્યાંક સ્વાર્થ છે, પણ એ મળદનો દીકરો જાહેર કરેલું છે કે હું ચૂંટણી નહીં લડું. અને એમ છતાંય જો એ કિસાનો માટે લડતો હોય તો એક ખેડૂત તરીકે ને એક ખેડૂતના દીકરા તરીકે હું એને સાથ ના આપું ને તો મારું ધાવણ લાજે. એટલા માટે અમે બધા આવ્યા છીએ, એટલા માટે અમે બધા આવ્યા છીએ. સરકારને બેન તમારા માધ્યમથી કહું છું કે બુદ્ધિનો સાટો હોય ને, બુદ્ધિનો છાંટો તો આમાંથી સમજી જાય, બાકી એનો બધો જ ભ્રમ જતો રહેશે. અરે ચીટર છે બેન, ચીટર. આમાંથી કોઈ પણ ખેડૂતને પૂછો, 200-500 રૂપિયા ઉછીના આપ્યા હોય અને પાછા ના આપે ને તો એ ગામમાં એને ચીટર કહે કે આનું ઘરનું પાણી ના પીવાય ને આના ઘરને પાણી પીવાય પણ નહીં. હા કે ના?
તો આ સરકારે ચીટિંગ કર્યું છે. 2019 નો મંજૂર થયેલો પાક વીમો 6 વર્ષ થયા, હજી સુધી નથી આપ્યા. 6-6 વર્ષ તમારા પૈસા હું મારી પાસે રાખું ને તમને બાના આપ્યા કરું તો હું ચીટર કહેવાવ કે નહીં? જો હા, તો સરકાર ડંકાની ચોટ ઉપર ચીટર છે અને ખેડૂતોની ચીટ કરી છે. માફ કરવામાં નહીં આવે. આ તો હજી શરૂઆત છે, શરૂઆત છે. અને હમણાં ખરપિયાની જે વાત થઈ ને બેન, આ ખેડૂતોમાં એ તાકાત છે, ખરોપિયાથી ઢાંઢાઓને બળદને કંટ્રોલ કરી શકે, હાથીને કંટ્રોલ કરી શકે. સીધી હાયરમાં હાથી જાતું હોય ને તો નિંદામણ જ પેલું થાય, એ હાયરને દાગ ન લાવવા દે. આ ખેડૂતો પેઢીઓથી આ કરતા આવ્યા છીએ. 27માં કયું નિંદામણ બહાર નાખવું અને કયા પાકને મોટો થવા દેવો ને આ ખેડૂતો જાણે છે, અને આમાંથી બોધપાઠ આ લોકોને લેવાની જરૂર છે. જી.
ખાસ સરકાર જ્યારે સનાતન ધર્મની વાતો કરતી હોય ત્યારે ગૌ હત્યા જે દેશમાં થઈ રહી છે એના વિશે શું કહેશો?
ધર્મ આમાં છે ક્યાં? ધર્મ શું? રામ રાજ્યની આપણે વાત કરીએ. હું અનેક વખત બોલ્યો છું કે ક્યાંય રામાયણમાં Dasharath private limited, Laxman private limited એવું ક્યાંય જોયું? કંપનીઓ, મલ્ટીનેશનલ કંપની જોઈ? એ બધી વસ્તુનો વિરોધી નથી, પણ પ્રકૃતિ પ્રેમી હોવું ખૂબ જરૂરી છે જો રામ તત્વ મારામાં અથવા તો સરકારમાં હોય તો. અને ખેડૂત સૌથી નજીક પ્રકૃતિ પ્રેમી તરીકે જીવન જીવાડે છે, એટલે ક્યાંક ને ક્યાંક ધર્મને પોતાના સ્વાર્થ માટે ગવર્મેન્ટ ઉપયોગ કરતી હોય એ સ્પષ્ટ છે. બાકી તો ખેડૂતોને આ રીતે રોડ ઉપર ના ઉતરવું પડે બેન. જી.
10,000 કરોડના સહાય પેકેજને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
બટકું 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 નાખ્યું છે ખેડૂતોને. એ લોકો શું સમજે છે? કયા બાબતે? જે ઇન્ડસ્ટ્રી રોકાણોમાં જે કરોડોની જમીન હોય એ એક એક રૂપિયામાં આપી દેવામાં આવે છે, એની સાથે આ સરખામણી કરો તો બટકા કરતા પણ આ અપમાન છે. આવું ન ચાલે બેન. અને મને તો હજી એક બીજો ડાઉટ છે, આજ સુધી કોઈએ પેલું નથી કર્યું. એ લોકો જે સહાય આપશે પછી અને જે પેલો ટેકાના ભાવે જમીન પેલું લે છે ને ભાઈ, પાક આપણો મોસમ જે લે છે, પાછળથી ત્રણ એકા ના કાઢે કે તમારો માલ અમે ટેકા ભાવેથી લીધો એટલે 3500 તમને નહીં આપીએ. આવા નાટક કરવામાં હોશિયાર છે. આવું ન કરે તો વિશેષ સારું. જી.